હેમલેટ કેમ પહેર્યું નહીં?
નહીં સાહેબ, ઘેર પડી રહ્યું.
લાય, બાઈક સાઈડમાં કરે.
બાઇક સાઈડમાં કરી ના પેલા. હેમલેટ કેમ નહીં પહેર્યું?
સાહેબ નહીં, ઘેર પડી રહ્યું.
લાયસન્સ,
લાયસન્સ નહીં,
RC book,
RC bouquet નહીં.
એટલે તું તો માણસે કહું છે, એક નિયમનું પાલન તો કરતો નહીં તું.
પણ નહીં ના હોય તો શું કરું?
નિયમની ખબર છે ને તને? આમ કોનો મેમો ફાડી નાખું
હવે ફાયદો મેમો તમે તાર.
પણ ઉભા રહો, ઉભા રહો, હું વાત કરાવું એના અંગાત વાત કરો.
કને?
ભરતસિંહ ઓળખો?
હોવે હોવે.
હલો,
હા ભરતસિંહ, આ યાર આ બાઈક પકડ્યું હોય ને મેમો ફાડવાનું કે સાહેબ કોક.
બોલો. કેને પકડ્યો હે?
આ શી ખબર કોક સાહેબ હે.
હાલજે ફોન હાલ.
હેલો,
હા, ચમ બાઈક પકડ્યું?
અલ્યા ભાઈ, તમે મને ઓળખો?
હોવે હોવે,
નહીં લાયસન્સ, નહીં કાગળિયા કે કશું છે નહીં.
મારો માણસ છે, છોડી મેલો.
સારું, જા ડેટ.
સાહેબ, કેમ જવા દીધો તમે આવી?
અમુક યાર અધિકારી માણો એટલે થોડું વિચારવું પડે.
વાત હાચી, પણ નિયમ તો હવે.
નિયમ સાચી વાત, પણ હવે કરવાનું હું કહો.
રાજો, આ સીટ બેલ્ટ કેમ નહીં પહેર્યો તે?
સીટ બેલ્ટ યાર ભૂલી ગયો સાહેબ,
એમ ભૂલી તો ના ચાલે ને તું.
ભૂલી ગયો યાર.
ગાડી કાગળિયા લાય.
ગાડી કાગળિયા પણ નહીં, હું ઘેર ભૂલીને આવ્યો, આ તો બીજા પડ્યા છે આપણે.
ઘેર કના બદલે મેલીને આવ્યો તું?
એટલે હું ઉતાવળમાં હેડી નીકળ્યો, ઘેર બધું પડી રહ્યું કાગળિયા અંદર.
હવે ગાડી ડિટેન થાય હમણાં હાલત. મેં લે ગાડી વગર ગાડી સાઈડમાં લાય, ચાવી લાય, બંધ કર ગાડી. હેડ, સાઈડમાં કરી દે.
શું છે?
કાગળિયા નહીં કશું.
કાગળિયા કશું નહીં, પણ સાહેબ ક્યાં છે?
અમાર સાહેબ પેલી બાજુ ઉભા છે.
કેમ આટલી બધી ગરમી કરો યાર?
ગરમી ચો કરી યાર, કશું
પણ ચાવી લઈ લીધી, ચાવી છે. સાહેબ ને બોલાવો, સાહેબ ને તકાડો મારા હમું.
સાહેબ પેલી બાજુ રે, ઉભા રમતા ગાડો હાલત. સાહેબ તમને પેલા બોલાવે.
કોણ?
અહીં અંદર બેઠા એ હું નહીં ઓળખતો.
હા મુજો.
ચમ ભાઈ, આ હું આદર્યું બદલીની બીક નહીં?
ના ના, કશું નહીં, જવા દે તમે તાર.
શું જવા દો યાર, આ ગાડી ચાવી કોઈ તમારા કોન્સ્ટેબલો કાઢી લે એમ ચાલે યાર?
એ ઓય, ચાલ લે, ચાલ લે ફટાફટ.
ઓળશી ઓળશી ગાડીઓ ઊભી રખાવો. જવા દે ડ્રાઈવર.
એ ઓય લે,
શું તું સાહેબ?
ચાવી ચમ ગાડી લી ડાયરેક્ટ?
વાને ગાડી હતી, મેં નથી ગાડી.
તને ખબર છે કોણ હતું? નેતાજી તા નેતાજી.
પણ સાહેબ નેતાજી હોય તો ગમે તે હોય, પણ આ નિયમ તો બધા માટે હરખા જ હોય ને. એ નતો સીટ બેલ્ટ બાંધેલો, નતું ગાડીનો ચોપડી કે કશું નતું એમ ફાઇન. પછી શું કરવાનું?
ડ્રાઈવર એમ ડ્રાઈવર જોડે કશું નતું એટલે મને ના એટલું કરવું પડે.
તારી કઈ વાત સાચી છે, પણ અમુક શું ખબર હે, આપણે રાતો રાત બદલી કરાવી દે રે,
એ વાત સાચી.
એ માટે જવા જવા પડે. હા, આમ સાધન જોઈને રોકો થોડા તમે વ્યવસ્થિત, બરોબર?
હા હા.
વાઘુભાઈ, એ હેડો.
આવો જલ્દી તો આ દેજો, મારા બસનો ટાઈમ થઈ ગયો.
હા, તે નેન ચકડા લઈને હેરી પડ્યા છે.
એ આ નેન ચકડો લઈ સીન તું બાઇક લઈને યાર, તને ખબર પડતી નહીં?
હા, ખેતરમાં જતો હતો પણ
તારી ઉંમર છે બાઇક ચલાવવાની?
એવું ના, પણ આવડત તાણી કોઈ
લાયસન્સ છે?
ના,
આરસી બુક, વીમો,
કશું નહીં. ના,
હેલ્મેટ,
હેલ્મેટ નહીં. એટલે પહેલું તો મને એક દંડ કે તું આ તારી ઉંમર નથી, તું બાઇક ચલાવે ને એટલે આના પહેલા 25,000 ઠઠાઈ ગયું, એટલે ખબર પડે.
25,000 એટલે અમારે ભરવાના?
25,000 રૂપિયા તું આ નાની ઉંમરમાં જે બાઇક ચલાવે છે
તારે નહીં પહેરવા, તાર ડોહાન ઘેર જઈને કાગળ આલજે તો ભરી આવશી.
તો તને ભરવા જવું પડશે. પછી 1,000 રૂપિયા લાયસન્સના, 1,000 રૂપિયા વીમાના,
વીમાના, હેલ્મેટ ના લખો.
1,000 રૂપિયા હેમલેટના.
પીયુસી છે?
પીયુસી
ના
કશું લાવતો જ નહીં તો.
એને ખબર જ નહીં હોય પીયુસી એટલે શું.
ના,
મના ભાઈ સાહેબ કશું નહીં, પીયુસી કે આરસી બુક કશું નહીં. મના ભાઈ લઈને સત્ય લઈને નીકળી હેડ્યો બાઈક.
બરોબર ને
આ બધા પૈસા મારા કાકાને ભરવાના?
તું તાર ઘેર જઈને કાગળિયો આલજે, સમજી જાય હેર્યા.
તો તો મને મારશી પણ.
લે, આ 35,000 રૂપિયા તારા દંડ છે, જા તો તને ભરી આવજે.
ભરે
નેહરી પેલા છે જન ચકડા,
એ ભરશે ને એટલે ખબર પડશે, કોઈ દાડો આલસી નહીં.
પગે પોકાતા નહીં, લઈને હેડી નીકળ્યા છે યાર.
એ તો ભરસી તને ખબર પડશે.
નાના છોકરાને તો આપી જ દેવાનો, એટલે એને ડોહન ખબર પડે, એટલે બીજી વખત છોકરાને ચલાવવા બાઈક ના આલે.
ના ના બરાબર છે.
હા બોલો. બસ હવે આવું, વેકેશન પૂરું થઈ ગયું.
હવે
લાયસન્સ લાય,
સાહેબ લાયસન્સ ઘરે પડી રહ્યું.
કાગળિયા લાય,
સાહેબ કાગળિયા હી પણ લાયસન્સ ઘેર ઉતાવળમાં પડી રહ્યું. હા મારા ભાઈ મૂકવા જો સાહેબ, એને મોડું થાય રેલવે સ્ટેશન એટલે.
એ બધું મારે કશું નહીં જોવાનું. તું લાયસન્સ કાઢજે ફટોફટ, નકર 500 રૂપિયા લસી કાઢું, પાવતી ફાડું.
સાહેબ ભૂલી ગયો. હા ફાટજો. સાહેબ મારા ભાઈને મોડું થાય યાર, એ મિલિટરી નોકરી કરે એટલે મને ડ્યુટી પૂરી થઈ એટલે મૂકવા જવું.
અરે મિલિટરી નોકરી કરે ગમે તે, મારે નહીં જોવાનું, લે 500 રૂપિયા પડી દેજે.
સાહેબ આટલું તો સમજો, મિલિટરી નોકરી કરે, રાત દાડો દેશની રક્ષા કરે, એટલી તો શરમ રાખો તમે.
સાહેબ એક વાત કહું, એક વાત કહું, આ ભાઈ તો ખાલી લાયસન્સ ઘેર ભૂલી ગયો હે ને. હા, જે પેલા બાઇક વાળો આપણે આગળ આવે બરોબર, એના પાસે કશું વસ્તુ નહોતું, કશું એટલે કશું વસ્તુ નહોતું. એ ભૈયા ખાલી મોબાઈલ પર ખાલી એક મિનિટ તમારે વાત કરાવી, એ ભાઈને તમે ટપ લઈને જવા દીધો બરોબર. એને ચેડે પેલો ગાડી વાળો આવ્યો, એમાં ખાલી પેલા આપણે ચાવી લીધી, તમે ચાવી પાછી લો, ખાલી કાચ લગી ખોલ્યું, મોઢું જોઈને તમે તરત જવા દીધો. તો આ વાનો ભાઈ તો આ આર્મીમાં નોકરી કરે, આખા દેશની રક્ષા કરે સાહેબ, તો એને જવા દો.
વાત સાચી સાહેબ હો.
દાદા સાહેબ
હાર જા, ઉપર જા, પાવતી પાછી લાય.
એટલે પાછું અને હવે આ લઈને હારજો હો. જાય.
હા બસ આવ્યો હો, એ મળીએ ભાઈ. એ હા, ચમ ભાવ રિક્ષા ઉભી રખાઈ દી?
એ તો સાહેબ હતા,
કેવું કીધું?
તો લાયસન્સ પૂછતા હતા, પણ કીધું લાયસન્સ ઉતાવળમાં ઘેર ભૂલી ગયું તો 500 રૂપિયા પાવતી હાલતા હતા. પણ મેં કીધું મારા ભાઈ મિલિટરી નોકરી કરે એટલે જવા દીધો, નહીં તમને 500 રૂપિયા પડાવો,
તો તાર પાવતી લઈ ના લેવાય.
બાકીની બધું ઘેર પડી રહ્યું હતું.
તું બેસ, હું આવું.
પેલું આવે.
તો ઓટી ગયો.
સાહેબ, મારા ભાઈ જોડે લાયસન્સ નતું, પાવતી આલ દેવાનો જે દંડ થતો હોય લાયસન્સનો.
સાહેબ, હલાતી છે યાર તમને પાવતી. તમે રાત દાડો દેશની સેવા કરો ને અમને શરમ આપી દો, અમે ના હાલી કે પાવતી યાર.
દેશની સેવા કરું, મિલિટરી નોકરી કરું, પણ દેશનો દરેક નિયમનું પાલન કરવું દરેક નાગરિકનો અધિકાર હોય. એટલે આ જે લાયસન્સનો દંડ થતો હોય તમે તાર આપી દો.
ના ના સાહેબ, મારાથી ના હાલી છે.
ના ના, લાયસન્સ તો સાહેબ જે દંડ થતો હોય તો આપવો જ પડે ભાઈ. મિલિટરીમાં હોય કે ભાઈ ગમે તે હોય, જે એ તો દરેક નાગરિકની ફરજ આવે. કેટલો દંડ આપવાનો?
500 રૂપિયા.
જોયું સાહેબ?
સાચી વાત છે હો. ખરેખર હવેથી છે ને ગમે એવો મોટો અધિકારી હોય પણ આપણે કોઈ ન જવા નહીં દેવાના. જે નિયમમાં આવતી હોય તો કરવાનું.
સાહેબ, મારી એ જ ગણતરી હતી હો. મારે તો પેલા બેન તમે જવા દીધા ને એને નતા જવા દેવાના.
તમારે કે સાચી વાત છે. ઓમાં ગમે એવો મોટો હોય કે જેણો હોય કોઈને જવા ના દેવાય. એક વાત કહું, પેલા બે જે એમ કે ગમે તે હોય પણ એને આપણે જવા દઈએ એ મોટી ભૂલ કરી કહેવાય. અને જે આ દેશની સેવા કરે રાત દાડો અને દેશના જે નિયમો આવતા હોય ને એ રીને કરી હોય તો એને પાલન કર્યું એમ. એટલે ધન તો એમ કે આ દેશ જે મિલિટરી નોકરી કરે એને ધન મનાય,
તે એ રહ્યા કમ્પ્લીટ પાલન કરે અને હારા લોકો પોતાની પોઝિશનનો ફાયદો ઉઠાવે.
પાલન કરે. સાચી વાત છે ખરેખર.
બરોબર.
હવે જે કોઈ પણ અધિકારીઓ નહીં જવા દેવા.
આપણે હવે બીજા પોઈન્ટ પર ને હવે એક જ નહીં જવા દેવાના. બરોબર.
આ મારું 500 પાટણ. હા.